નમસ્કાર ગુજરાત સિક્યોર ન્યૂઝ સમાચાર રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસેલ મંડવ્ય ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન નંબર પાંચ રોકડી હનુમાન મંદિર ખાતે કરવામાં આવેલ જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ જેમાં વિવિધ યોજના જેવી કે આયુષ્યમાન કાર્ડ રેશન કાર્ડ કેવાયસી વૃદ્ધા પેન્શન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના વાલી દીકરી યોજના વિશ્વકર્મા યોજના દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાઓને આવરી લેવામાં આવી છે જેનો લાભ સીધો દોરજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ આજના કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર પાંચ તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો સફળ બનાવવા માટે વોર્ડ નંબર પાંચના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા કેતનગીરી મેઘનાથી આશાબેન લીંબડ કુસુમબેન હિરપરા ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશકભાઈ વાઘડીયા તેમજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન ધોળકિયા ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા જનસેવા રથકે હવે આપના ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી આ કાર્યક્રમને આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર નયનભાઈ રાવણાની ગુજરાત સિક્યો ન્યૂઝ ધોરાજી મારું નામ આશાબેન સુરતભાઈ લીંબડ છે અને જનસેવા રથ થકી આજે આપણે કાર્યક્રમ રાખેલો છે આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો એમાં બાર યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની એમાં વિધવા પેન્સિલ છે વૂથ પેન્સિલ છે આયુષ્યમાન કાર્ડ છે શિષ્યવૃત્તિ છે એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બોડી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પેલા ધકા ખાવા પડતા નથી એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ